ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર ધામ, જ્યાં દરિયાની લહેરોમાં પણ કૃષ્ણનું નામ સંભળાય છે. તો મિત્રો, આજે જવાનું છે ભગવાન શ્રી કૃષ્ણની રાજધાની એટલે દેવભૂમિ Dwarka.
જય Dwarkadhish. અત્યારે હું છું Dwarka. આપણે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને આજે ટ્રાફિક તો ઘણી બધી છે, કારણ કે ખૂબ લાંબી લાઈન દેખાય છે. પણ હવે નજીક જઈએ ત્યારે ખબર પડે અને કેટલી વાર દર્શનનો લાભ મળે છે જોઈએ. બાકી મંદિર જો અહીંથી સરસ મજાનું મંદિર દેખાય છે અને અહીંથી પણ તમે દર્શન કરી શકો છો. તો ચાલો આપણે હવે પહેલાં જઈએ મંદિરે. અત્યારે હું છું Dwarkadhish મંદિરે અને આપણે દર્શન કરવા જવાનું છે, પણ દર્શન કરવાની ખૂબ જ લાંબી લાઈન છે અને મંદિર તમે જોઈ શકો છો.
પૌરાણિક કથા મુજબ શ્રી કૃષ્ણ ભગવાને મથુરા છોડીને Dwarka ની સ્થાપના કરી હતી. કૃષ્ણ ભગવાને જ્યારે મથુરા છોડવાનું નક્કી કર્યું ત્યારે સમુદ્રના કિનારે Dwarka નું નિર્માણ કરાવ્યું. કહેવામાં આવે છે કે આ શહેર વિશ્વકર્મા દેવ દ્વારા સમુદ્રની અંદર બાંધવામાં આવ્યું હતું. Dwarka તે સમયનું ખૂબ જ સમૃદ્ધ અને વૈભવી શહેર ગણાતું હતું. અહીં કૃષ્ણ ભગવાને યદુવંશનું શાસન કર્યું અને પરિવાર સાથે નિવાસ કર્યો. પણ સમય જતાં કૃષ્ણ ભગવાને આ ધરા છોડ્યા બાદ કહેવામાં આવે છે કે શહેર સમુદ્રમાં વિલીન થઈ ગયું. પુરાણોમાં પણ તેનું વર્ણન છે. આધુનિક Dwarka આજે ગુજરાતના દેવભૂમિ Dwarka જિલ્લામાં આવેલું છે, જે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. આ મંદિરની ઊંચાઈ આશરે અઠ્યોતેર મીટરની છે. તે આશરે બોતેર સ્તંભો પર ઊભેલું છે. અહીં મુખ્ય Dwarkadhish ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત છે. મૂર્તિ કાળા પથ્થરની છે, જે બે પોઈન્ટ પચીસ ફૂટ ઊંચી છે.
Dwarkadhish ના દર્શન તો થઈ ગયા છે, પણ ખૂબ જ ભીડ હતી. દોઢ થી બે કલાકે વારો આવ્યો, પણ દર્શન તો થઈ ગયા. અંદર ફોટોશૂટ અલાઉડ નથી, એટલે આપણે અંદરનો vlog તો ન બનાવી શક્યા. ધીમા ધીમા વરસાદ આવી ગયો છે, વાતાવરણ પણ સરસ મજાનું થઈ ગયું છે. અને હવે લાગી છે ભૂખ, કારણ કે સવારમાં પણ નાસ્તો નહોતા કર્યા. તો હવે જમવાનું ગોતીએ. દોસ્તો, હવે જવાનું છે આપણે બેટ Dwarka. તો Dwarka થી આપણે નીકળી ગયા છીએ અને વચ્ચે આવે છે રૂકમણી મંદિર અને વચ્ચે આવે છે Shivrajpur beach. તો બંને જગ્યાએ જાતું જવાનું છે અને પછી જવાનું છે બેટ Dwarka. રૂકમણી મંદિર પહોંચી ગયા છીએ, તો ચાલો આપણે પહેલા દર્શન કરી આવીએ.
Dwarka થી આશરે બે કિલોમીટર દૂર આવેલું આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય પત્ની રૂકમણી દેવીને સમર્પિત છે. આ મંદિરનો ઇતિહાસ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ પ્રેમ અને શ્રાપની અનોખી કહાની છે. પુરાણો મુજબ એક વખત કૃષ્ણ અને રૂકમણી દેવીએ દુર્વાસા મુનિને ભોજન માટે આમંત્રિત કર્યા. કૃષ્ણ અને રૂકમણી રથ ખેંચતા હતા. રથ ખેંચતા ખેંચતા રૂકમણીને તરસ લાગી. રૂકમણીએ પાણી પી લીધું, પરંતુ દુર્વાસા મુનિને પૂછ્યું પણ નહીં. તેથી દુર્વાસા મુનિએ ક્રોધિત થઈને શ્રાપ આપ્યો કે તમે Dwarka માં નહીં રહી શકો. એટલે આ મંદિર Dwarka થી બે કિલોમીટર દૂર આવેલું છે. આજે પણ હજારો યાત્રાળુઓ Dwarkadhish ના દર્શન કર્યા પછી રૂકમણી દેવીના દર્શન માટે અહીં આવે છે. અહીંના દર્શન કર્યા વિના Dwarkadhish ના દર્શન અધૂરા માનવામાં આવે છે.
મંદિરમાં અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી. અંદરનો વિડીયો તો તમને ન બતાવી શક્યો, બાકી અમે દર્શન તો કરી લીધા છે. તો ચાલો હવે આપણે અહીંથી જવાનું છે Shivrajpur beach. માતા રૂક્ષ્મણીના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ બેટ Dwarka બાજુ. Shivrajpur beach ઉપર પહોંચી ગયા છે અને જોઈએ કેટલો સુંદર બીચ છે.
અહીંનું પાણી એટલું પારદર્શક છે કે તમે દરિયાના તળિયા સુધી જોઈ શકો છો. દોસ્તો, આ છે ગુજરાતનો સૌથી સુંદર દરિયા કિનારો એટલે Shivrajpur beach.
આપણે કરવાનું છે સ્પીડ બોટિંગ, તો એની માટે તૈયારી થાય છે. અને વિજય જો તૈયાર થઈ ગયો છે ભાઈ. વીમો વીમો આવે કે નહીં કઈ આમાં પાસે? શું વાત છે. આપણે કરવાનું છે સ્પીડ બોટિંગ, તો એની માટે તૈયાર થઈ ગયા છે. આ લાઈફ જેકેટ પહેરી લીધો છે. હાલો હાલો બેસો. ક્યાંથી બેસવાનું છે? ત્યાંથી નથી ને? હાલો આવી જાવ. વાગે નહીં ભાઈ, ધ્યાન રાખજો. તો બીચ જોઈ શકો છો, એકદમ સુંદર મજાનું દ્રશ્ય દેખાય છે અને ઘણી બધી બોટો છે. જો તો અમે બધા તૈયાર થઈ ગયા છે. જો અરવિંદ, શૈલેષ ને અમારા મના, અને ઘણી બધી ભીડ છે. જો અને આજનું જે વાતાવરણ છે ને ખૂબ જ સુંદર છે, એટલે મજા આવવાની છે બરાબરની. બોટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અને કિનારેથી જો થોડાક આગળ નીકળ્યા છીએ અને બસો રૂપિયા ટિકિટ લીધી છે પર પર્સનની. અને હવે જોઈએ કેવી મજા આવે છે ને કેટલા દૂર લઈ જાય છે.
વસૂલ છે કે નહીં?
હા, બસો રૂપિયા વસૂલ કરવાના છે. કેમ બોલે ભાઈઓ? અત્યારે Shivrajpur beach ઉપર દરિયાથી બે કિલોમીટર દૂર દરિયાની વચ્ચે છે અને આવો સુંદર મજાનો નજારો છે, તમે જોઈ શકો છો. અને બધા આપણા મિત્રો તો મોજે મોજ છે આજે. અને આનો દરિયો પણ એકદમ સુંદર છે, એકદમ ક્લીન પાણી છે, તમે જોઈ શકો છો. અને
ગોવાની મજા આવે એવો એવો દરિયા કિનારો છે. અને ગુજરાત વાળાને ગોવા જવાની જરૂર નહીં, અહીંયા આવી આવો એટલે હાલે.
જો અને અને આ એક્ટિવિટી બધી સરસ મજાની થાય છે, તમે જોઈ શકો છો. જો ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી થાય છે અને ખૂબ જ મજા આવે છે. અને મને તો ખાસ કરીને આ દરિયો બહુ ગમ્યો. પાણી એકદમ ક્લીન છે ને એકદમ બ્લુ કલરનું છે અને આજે વાતાવરણ પણ સરસ મજાનું છે, તો ખૂબ જ મજા આવે છે.
બોટિંગ થઈ ગયું છે પૂરું અને ચાલો કિનારે, અને હવે આપણે Shivrajpur બીચ ને આનંદ માણશું અને મજા આવે એવું વાતાવરણ છે. આજે ઘણી બધી ભીડ પણ છે. ધીમો ધીમો વરસાદ આવે છે અને હવે આપણે સમુદ્રમાં નાહવાનું છે. અમારા સૈલાભાઈ તો બધા જો નાય છે.
એક નંબર દરિયા કિનારો હે, પથ્થરોય નથી જરી કે નાવાની મજા જ આવે.
દરિયા કિનારો એકદમ સુંદર છે અને નીચે એકદમ રેતી છે, એક પણ પથ્થર નથી અને નીચે પણ એકદમ સરસ મજાનું છે અને પાણી પણ એકદમ ક્લીન છે, એટલે આમ નાવાની તો મજા આવી જાય. એકદમ બ્લુ હો, પાછું ચોખ્ખું પાણી, મજા આવી જાય એવું છે. ભાઈડા ચશ્મા પહેરી પહેરીને નાય હો.
બહુ મજા આવે હો નાવાની.
આ ડ્રેગન જેવી હોડી તો હવે જાય છે દરિયામાં, જોઈએ કઈ રીતની હાલે છે. તો આગળથી આ રીતના ખેંચે છે બે ભાઈઓ, દરિયામાં લઈ જાય છે અને બધા સવાર થઈ ગયા છે. તો અને ખૂબ જ અનેક પ્રકારની જો આ બધી એક્ટિવિટી હાલે છે અને મજા આવે એવું છે. તો આ બાજુ બોટો તૈયાર થઈ ગઈ છે અને માણસો પણ ઘણું બધું છે, ઘણી બધી ભીડ છે. તો આપણે સ્પીડ બોટની રાઈડ કરવાની છે અને આ મિત્ર છે આપણને રાઈડ કરાવશે અને દૂર સુધી સમુદ્રમાં જવાનું છે. જોઈએ કેવી મજા આવે છે. પણ આપણે મોબાઈલ સાથે નહીં લઈ જાય, કારણ કે મોબાઈલ તો પાણીમાં પડી ગયો હોય તો ડૂબી જાય, એટલે ખાલી રાઈડની મજા લેવાની છે. હાલો તે સમુદ્રને સફર હે ભાઈ. અત્યાર સુધી Shivrajpur બીચની મજા લીધી ને હવે આપણે બેટ Dwarka જવાનું છે. તો પાછા બધા તૈયાર થઈ ગયા છે, ભીના છે, કપડાય ભીના છે, કારણ કે ખૂબ જ નાયા.
लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है।
અત્યારે પહોંચી ગયા છીએ બેટ Dwarka અને અત્યારે હું છું સુદર્શન સેતુ બ્રિજ પર.
लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है।
બેટ Dwarka પહોંચી ગયા છીએ અને જોયામાં તો એવું લાગે છે ખૂબ જ ભીડ હશે, કારણ કે પાર્કિંગમાં જ એટલા બધા વાહનો પડ્યા છે. તો જોઈએ હવે દર્શનનો વારો ક્યારે આવે છે. ગાડી તો પાર્કિંગ કરી દીધી છે, પણ અહીંથી દોઢ કિલોમીટર રિક્ષામાં જવું પડે છે. તો એક રિક્ષામાં બેઠા છે, અહીંથી દસ દસ રૂપિયા ટિકિટ છે અને ઇલેક્ટ્રિક ગાડી છે ને?
હા, ઇલેક્ટ્રિક છે હો ભાઈ, બેટરી વાળી.
અને આ ઇલેક્ટ્રિક રિક્ષા છે અને એમાં જઈએ છીએ.
ઓકે ને.
સોને કી Dwarka પાવનધામ, આ એક સરસ મંદિર છે. જો મંદિરની અંદર આવી ગયા છીએ, પણ અહીંથી આગળ મોબાઈલ અલાઉડ નથી, એટલે અહીંથી અમે ખાલી દર્શન કરવા જઈશું. અહીં મોબાઈલ અહીંયા જમા કરાવી દઈએ છીએ.